Navsari શહેર સહિત તાલુકાના ભાજપ પ્રમુખોની બહાર પાડવામાં આવેલી યાદીને લઈ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. Navsari શહેર સહિત તાલુકાના ભાજપ પ્રમુખ તરીકે યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં Navsari વિજલપુર શહેર પ્રમુખ તરીકે વિજય ભટ્ટની વરણી કરવામાં આવતા વિવાદ શમી ગયો હતો. કેટલાક નગરસેવકોએ પણ પ્રમુખ બનવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. જિલ્લા ભાજપ ચૂંટણી અધિકારી સંજય પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે, જેના આધારે Navsari જિલ્લાના મંડળના પ્રમુખોની યાદી બહાર પાડવામાં આવી હતી, જેમાં Navsari વિજલપુર શહેરના પ્રમુખ તરીકે વિજય અમૃત ભટ્ટ, ચીખલી તાલુકામાં મયંક પટેલ, ખેરગામ તાલુકાના લીતેશ રમેશ ગાવિત, બિલીમોરા શહેર નીરવ નીતિન ટેલર, વાંસદા તાલુકામાં સંજય શુક્કર પટેલ, Navsari તાલુકાના પ્રમુખ તરીકે રવિન્દ્રસિંહ ધનસિંહ સોનીની, ગણદેવી તાલુકામાં પ્રમુખ તરીકે શૈલેષ હળપતિ અને જલાલપુર તાલુકાના પ્રમુખ તરીકે હિતેશ ડાહિયા પટેલ અને ગણદેવી શહેરના પ્રમુખ તરીકે હાર્દિક વેદની પસંદગી કરવામાં આવી હતી, જેને તમામ ભાજપ સભ્યોએ વધાવી લીધી હતી.
સૌપ્રથમ તો અ, આદરણીય શ્રી સી આર પાટીલજી સાહેબની સાથે જ અમારા Navsari જિલ્લાના અધ્યક્ષ, અમારા માર્ગદર્શક, અમારા વડીલ શ્રી રઘુભાઈ શાહ સાહેબ, શ્રી રાકેશભાઈ દેસાઈ, આરસી પટેલ સાહેબ, હરેશભાઈ પટેલ, શ્રીમતી શીતલબેન સોની અને અમારા ગામના મારા મોટા સમાન, મોટાભાઈ સમાન મારા માર્ગદર્શક મુકેશભાઈ અગ્રવાલ, ઓમપ્રકાશ કાકા, નારાયણભાઈ, એ સર્વે વડીલોના આશીર્વાદથી અને એમની કૃપાથી મને જે આજે જવાબદારી મળી છે, એ ભારતીય જનતા પાર્ટીના એક વિશ્વાસુ કાર્યકર તરીકે મને જે જવાબદારી મળી છે એ બદલ હું આ એ સર્વેનો હૃદયથી આભાર માનું છું. અને એક વાત ચોક્કસથી અહીં સાબિત થાય છે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં હોવ, સાચી ઈમાનદારી અને સાચી જવાબદારીથી તમે કર્તવ્ય નિષ્ઠાથી તમારું કામ કરતા રહો તો કોઈને કોઈ જગ્યા પર ભારતીય જનતા પાર્ટી તમારી નિમણૂક કરીને તમારા કાર્યકરની નોંધ લેશે, એ આજે સાબિત થાય છે. Navsari શહેરના તમામ કામો, રોડ, રસ્તા, ગટરને લઈને થી લઈને જે પણ કંઈ કામોની અત્યાર સુધી જે ખોટ પડી છે અથવા તો કામ અટક્યા હોય, એ તમામને પૂરા કરવા માટેની અમે તૈયારી કરીશું.
Bureau report, N T C News, Navsari.